પોલીસ ભાજપના ઈશારે નાચે છે અને કાયદાની 1, 2 અને 3 કરે છે એ વાતનો ભેદ ભાજપના જ એક મંત્રીએ ખોલી નાખ્યો છે. ઘણી વખત આરોપ લાગતા રહ્યા છે કે ગુજરાત પોલીસ સત્તાધારી પક્ષ ભાજપના નેતાઓ અને મંત્રીઓના ઈશારે નાચી ન કરવાનું કામ કરી રહ્યા છે, પરંતુ હવે એ વાતને ગુજરાતના કેબિનેટ મંત્રીએ પણ જાણે સાબિત કરી હોય તે પ્રકારનું એક નિવેદન આપ્યું છે અને જે નિવેદન ચોંકાવનારું છે. મંત્રીજી સમાજ અને મતદારોને સાચવવા માટે રૂડું રૂપાળું નિવેદન આપી રહ્યા હતા, પણ આ રૂડું રૂપાળું નિવેદન સવાલ પેદા કરી ગયું કે શું ખરેખર પોલીસ અને ન્યાયતંત્ર હવે સ્વતંત્ર રીતે નહીં પરંતુ ભાજપના ઈશારે નાચી રહ્યા છે? આવો વિગતવાર સમજીએ મંત્રીજીના નિવેદનને અને તેના કારણે પેદા થતા કેટલાક સવાલોને.
તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. અમરેલીમાં પાયલ ગોટી પર કેસ કરી રાત્રિના સમયે પોલીસે ધરપકડ કરી અને ઘટતું હતું તો રિકન્સ્ટ્રક્શનના નામે રસ્તા પર ફેરવવાનું કામ પણ પોલીસે કરી નાખ્યું હતું, જેના કારણે અમરેલી પોલીસની નામોશી શરૂ થઈ અને ભાજપના ઈશારે પોલીસ નાચી રહી છે તેવા આક્ષેપો લાગ્યા હતા. પહેલા તો સરકારે અને પોલીસે બચાવ કરતા પાયલ ગોટીને વરઘોડો નહીં પણ કાયદેસર રીતે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું તેવો લૂલો બચાવ પણ કર્યો હતો, પણ રાજકીય દબાણ સર્જાતા અમરેલી પોલીસે 3 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા છે અને સરકારે આ મામલાની તપાસ એસએમસીના નિર્લિપ્ત રાયને સોંપવાનું કામ કર્યું છે. આ ઘટનાક્રમની વચ્ચે વિંછિયાના થોરિયાળીમાં ઘનશ્યામ રાજપરાની હત્યાનો મામલો પણ ગરમાયો હતો અને કોળી સમાજ ભારે આક્રોશમાં જોવા મળ્યો હતો, જેના પગલે મૃતદેહ નહીં સ્વીકારવા અને આરોપીઓના વરઘોડા કાઢવાની માંગણી ઊભી થઈ હતી. ત્યારે આ મામલે કલેક્ટર સહિતના અધિકારીઓ અને આગેવાનોની દરમિયાનગીરી બાદ ઘનશ્યામ રાજપરાના પરિવારે મૃતદેહનો સ્વીકાર કર્યો હતો. પણ જ્યારે આરોપીની ધરપકડ થઈ ત્યારે વીંછિયા આસપાસના ગામમાંથી કોળી સમાજના લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા અને વરઘોડો કાઢવા માટે ઉગ્ર માગણી કરતા જોવા મળ્યા હતા. પરિણામે પોલીસ અને નાગરિકો વચ્ચે ઘર્ષણ થયું, લાઠીઓ ચાલી અને પથ્થરબાજી પણ થઈ, જેના પગલે વિંછિયામાં પોલીસે 84 લોકો વિરુદ્ધ નામજોગ અને કેટલાક અજાણ્યા મહિલા તેમજ પુરુષ વિરુદ્ધ ગુનો દાખલ કરી કામગીરી કરી હતી. આ સમયે 60 કરતાં વધારે લોકોની ધરપકડ પણ પોલીસે કરી હતી અને ત્યાંથી શરૂઆત થઈ સામાજિક અને રાજકીય ઘમાસાણની, જેમાં સ્થાનિક ધારાસભ્ય અને રાજ્ય સરકારના મંત્રી Kunvarji Bavaliyaના સ્ટેન્ડને લઈ કોળી સમાજમાં ભારે ચર્ચાઓ ચાલી રહી હતી.
ત્યારે kunvarji bavaliya પણ સામે આવ્યા અને પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને બાદમાં પત્રકારો સાથે તેમણે વાત કરી હતી, જેમાં kunvarji bavaliya બોલ્યા કે તેમણે પોલીસને સૂચના આપી છે કે 84 કરતાં વધારે લોકોને આ ગુનામાં સામેલ કરવા નહીં અને પોલીસ તેવું કરી પણ રહી છે. તેમજ નિર્દોષ લોકોને પણ આ કેસમાં ન પકડવામાં આવે, જો પકડવામાં આવ્યા હોય તો તેમને જામીન મળી જાય તે માટે કાર્યવાહી પોલીસ કરે અને તે માટે કોર્ટમાં પણ પોલીસ મદદરૂપ થાય તેવી સૂચના Kunvarji Bavaliyaએ આપી છે. આ માટે તેઓ વકીલ અને કોર્ટના સંપર્કમાં પણ છે તેવું પણ તેમણે કહ્યું. અને આગળ બાવળિયાએ ત્યાં સુધી કહી દીધું કે કાયદાની મર્યાદા બહાર જઈને પણ આપણે મદદ કરવા જેવી છે તે મદદ કરી છે. હવે વિચારો કે રાજ્ય સરકારના મંત્રી જો કહે કે કાયદાની મર્યાદા બહાર જઈને મદદ કરી છે, કોર્ટના સંપર્કમાં છે, પોલીસને વધુ લોકોને નહીં પકડવા માટે સૂચના આપી છે, તો આ બધું શું સૂચવે છે? આ નિવેદનને લઈ પેદા થતા કેટલાક સવાલો. સૌથી પહેલા વાત તો એ છે કે શું પોલીસે નિર્દોષ લોકોને પકડી લીધા હશે? એટલે કે પોલીસ દોષિત હશે? શું મંત્રીના કહેવા મુજબ પોલીસ ગુનાની તપાસ કરતી હશે કે ગુનામાં આગળ શું કરવું, કેટલાને પકડવા, કોને ન પકડવા એ મંત્રી કહેતા હશે અને પોલીસ કરતી હશે? શું મંત્રી કહે તો આરોપીની સંખ્યામાં ઘટાડો કરી શકાય? કારણ કે Kunvarji Bavaliyaનું નિવેદન તો એવું પણ છે 84થી વધારેને પકડતા નહીં. શું Kunvarjibhai Bavaliya મંત્રી છે તો કાયદાની બહાર જઈને પણ આરોપીઓને મદદ કરી શકે ખરા? શું કાયદો બધા કરતાં ઉપરવટ હોય એવું આપણે કહીએ છીએ, પરંતુ આ મંત્રીઓની નીચે કાયદો રમે છે? શું કોર્ટ પણ મંત્રીના સંપર્કમાં રહેતી હશે? Kunvarji Bavaliyaએ કહ્યું છે કે તેઓ વકીલ અને કોર્ટના સંપર્કમાં છે, સાથે તેમણે પોલીસને કહ્યું છે કે જામીન માટે મદદરૂપ થવાનું છે. હવે આટલા બધા સવાલો પેદા થાય તેવા નિવેદન બાદ એ સવાલ તો થવાનો જ કે શું ખરેખર પોલીસ મંત્રીના ઈશારે નાચતી હશે? આ સવાલો સાથે જ હવે જુઓ Kunvarji Bavaliyaનું એ નિવેદન જેના વિશે આપણે ચર્ચા કરી રહ્યા છીએ.
થોરિયાળી ગામના બનાવના અનુસંધાને વીંછિયા પોલીસ સ્ટેશનના ઘેરાવ અને સરઘસના જીદ સાથે જે કંઈ ઘટના ઘટી છે એના અનુસંધાને બનાવના બીજા દિવસે પણ અમારી કેબિનેટની બેઠક પૂરી થતાની સાથે જ સાંજે જિલ્લાના પોલીસ અધિક્ષક અને કલેક્ટરની ઉપસ્થિતિમાં અહીંયા પોલીસ સ્ટેશનમાં જ મુલાકાત કરીને જે ખરેખર નિર્દોષ એવા કોઈને આમાં ધરપકડ ન થાય અને જે તે વખતે ડિટેઇન કર્યા હતા, પકડાઈ ગયા હતા એવા લગભગ એ વખતે 60 જેવા બધા થઈને અને બાકીના 20 એટલે લગભગ 84 સિવાય વધારાના કોઈને આમાં સામેલ નહીં કરવા એવી પણ આપણે તે દિવસે અહીં સૂચના આપી હતી અને એ પ્રમાણે પોલીસ તંત્ર કરી રહ્યું છે. કેટલાક લોકો ખોટી અફવા ફેલાવીને આની પહેલાં હું આ ત્રીજી વખત અમે બધા આગેવાનો સાથે અહીંયા પોલીસ સ્ટેશને મુલાકાત લીધી છે. આજે પણ મુલાકાત લીધી અને આપણા જે તપાસની અધિકારી છે એના પીએસઆઈ અને અધિકારીઓને પણ આપણે સૂચના આપી છે કે ભાઈ ખરેખર નિર્દોષ હોય એવા લોકો હવે એમાં ક્યાંય સામેલ ન થાય અને એને ડિટેઇન કર્યા હોય અથવા તો ધરપકડ થઈ હોય તો એને વહેલી તકે એવા કોઈને કઈ રીતે છોડી શકાય, જામીન મળી શકે એ માટેની કોર્ટની જે કાર્યવાહી કરવાની થતી હોય એમાં મદદરૂપ થાય અને કોર્ટની કાર્યવાહીમાં જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આવા કોઈ છીએ અને હજુ પણ જે કાંઈ આવી મુશ્કેલી છે એને બધાને મદદરૂપ થઈ અને કોર્ટના માધ્યમથી વહેલી તકે એના જામીન મળે એ રીતની આજે બધા પોલીસ અધિકારી સાથે અને તપાસની અધિકારી સાથે પણ વાત થઈ છે. અને એ રીતે આ બધા જ સરપંચ અને આગેવાનો પણ વિનંતી છે કે કોઈ ખોટી અફવાની અંદર ન આવે અને એને કહેવાનું આપણે મદદ જે કંઈ કાયદાની મર્યાદાની બહાર જઈને પણ ક્યાંક થોડી મદદ કરવા જેવું છે એ આપણે અહીંથી મદદ કરી છે. અહીંયા જે કંઈ કરવાનું છે સ્થાનિક આપણે બધાએ મદદ કરવાની છે. બહારના આવીને કોઈ ઉશ્કેરણીજનક કંઈ નાના મોટા વાતાવરણ ઊભું કરે તો એ લોકોને પણ કહેવાનું કે જે કંઈ અહીંયા આ વિસ્તારના ધારાસભ્ય અને મંત્રી તરીકે અહીંયા સતત સંપર્કમાં અને વચ્ચે જ છે અને પોલીસ અધિકારીઓ અને કાયદાની જે કંઈ જોગવાઈઓ છે, પકડાણા છે, એને વકીલ અને કોર્ટના બધાના સંપર્કમાં રહીને વહેલી તકે એનો છુટકારો થાય, છૂટે કોર્ટમાંથી, એ રીતનું આપણે આજે પણ ચર્ચા કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.